પરમ ગુરુની સેવા કરવી છે, પરમ ગુરુના જ્ઞાનના આપણે સમજવું છે, તો એ પ્રમાણે આપણા આ બધી જ ક્રિયાઓ, બધી જ પ્રવૃત્તિઓની અંદર જોડાવવું પડશે. જોડાયા વગર છૂટકો જ નથી. અને ગુરુજીએ આપણને જે કંઈ પોચ આયામો આપ્યો છે એ આયામોમાંથી ચોક્કસ કોઈકના કોઈક આયામની અંદર આપણે ધનથી સેવા કરવી જ પડશે, છૂટકો જ નથી. ધનથી સેવા કરવી પડશે. તનથી મનથી તો આપણે કરીએ જ છીએ. અને તમારા ભાણપુર ગામની અંદર તો કહેવા જેવું છે જ નહીં. આજની જે ઉપાસના જે થઈ એ વાજિંત્ર સાથે મેં આવી ઉપાસના કોઈ જગ્યાએ જોઈ નથી, એવી સરસ ઉપાસના થઈ. એટલે ચોક્કસ આપણે બધાએ તન, મન અને ધન પરમ ગુરુને અર્પણ કરશું તો ચોક્કસ અખંડ સુખ મળશે, કોઈ પણ જાતનું દુઃખ રહેવા પામશે નહીં. શ્રીમદ કરુણા.